આગળના દિવસે ચુન્નુ પોતાના માટે ખૂબ જ સુંદર માળો બનાવી દે છે અને મમ્મીને કહે છે.
મમ્મી, જુઓ, મેં મારા માટે માળો બનાવ્યો છે.
ચુન્નુનો માળો અને તેની મહેનત જોઈને મા તેને કહે છે.
બેટા ચુન્નુ, તારો માળો તો બહુ જ મસ્ત છે. તું મારો સૌથી સારો દીકરો છે.
અને બીજી બાજુ મુન્નુને તે ગુસ્સેથી કહે છે.
જોયું બેટા, ચુન્નુ કેટલો સરસ છે. બધું જ કામ જાતે કરે છે અને એક તું છે, આજે પણ મારા ચણેલા દાણા જ ખાય છે.
તો શું થયું, મા? તું મારી મા છે. મારે આવું કરવાનો પૂરો અધિકાર છે.
આટલું કહીને મુન્નુ ગુસ્સે થઈને ત્યાંથી જતો રહે છે અને એક ઝાડની ડાળીએ બેસી જાય છે. ડાળી પર તેને બેસેલો જોઈને ત્યાં કાગડો આવે છે. શું થયું મુન્નુ? કેમ ઉદાસ બેઠો છે?
શું કહું ભાઈ, કાલે અમારી માએ અમને માળો બનાવવાનું શીખવ્યું છે. ચુન્નુ માળો બનાવવાનું શીખી ગયો અને મને માળો બનાવવાનું ન આવડ્યું, જેના કારણે મારી માએ મને ઘણું બધું સંભળાવ્યું.